જે આપણે જોડે જે બાઇક છે એનું નામ છે Hero Splendor all black black edition છે. તો આ બાઇકને ઘણા દિવસથી આપણે ધોઈ નથી અને તમે બધા બાઇક ઉપર જોતા તો જો કેટલી બધી માટી પણ ચોંટી ગઈ છે. તો આ માટીને આપણે સાફ તો નથી કરતા, પણ આજે બાઇકને આપણે ધોવાની છે અને ઘરે જ ધોવાની છે. અને તમને બધાને બતાવું તો જોઈ શકો ટાયરના અંદર કેટલો બધો કચરો આવી ગયો છે અને કચરો સાફ ના કરો તો થોડો કાટ પણ આવે છે, તેના માટે આપણે એને ધોવાની છે અને ઘરે જ ધોવાની છે. અને આનો ઓઇલ પણ આપણે સર્વિસ કરાવી હતી, તો અહીંયા હરેક જગ્યા પર ઓઇલ પણ ચોટેલું છે, તો તેના માટે એ પણ આપણે કાઢવાની છે. અને બીજી જગ્યા પર આપણે ગાડી નહીં ધોતા, ઘરે જ જાતે જ ધોઈએ છીએ અને પચાસ રૂપિયા લે છે, તેના માટે આપણે જાતે જ ધોઈએ. અને ત્યાર પછી અહીંયા બાઇકને ધોવા માટે આપણે લઈ જવાની છે. અને ત્યાર પછી આપણે અહીંયા બાથરૂમ બાજુ લઈ આવેલા એને ધોવા માટે. અને ત્યાર પછી એને સૌથી પહેલાં બાઇકને ભીની કરવી પડશે અને ભીની કરશો ને જેટલી પણ માટી ચોટેલી હશે ને એ માટી પલળી જશે ને તો બાઇક ધોવામાં થોડી આસાની પણ થશે. બાઇક ઉપર આપણે પાણી નાખવાનું છે, તો સૌથી પહેલાં આપણે પાણી નાખવા માટે અહીંયા એને ડોલ લાવવી પડશે અને ડોલથી આપણે એને મદદથી એને ધોવાની છે. તો સૌથી પહેલાં આપણે જે મેં ફોગ લાઇટ બાંધી હતી તેના પર આપણે કાગદી બાંધી દીધી હતી, કેમ તો એના વોટરપ્રૂફ એલઈડી નથી નાખી, તેના માટે પાણી જાય છે તો તેની એલઈડી પણ ખરાબ થાય, તેના માટે આપણે અહીંયા ડોલમાં પાણી લાવવાનું હતું અને નાના તૂટેલા ટબના અંદર રેડવાનું. અને સૌથી પહેલાં બાઇકને આવી રીતના આપણે ભીની કરીએ છીએ, કેમ તો હરેક જગ્યા પર માટી ચોટેલી હતી, તેના માટે માટી ભીની થઈ જશે તો આપણને જલ્દી બાઇક ઉપરથી ગરી જશે. બાઇકને મહિનામાં એકથી બે જ વાર ધોવું છું અને બાઇકને હું કોઈ દિવસ સાફ નથી કરતો, કેમ તો આપણી બાઇક કાળા કલરની છે તો કાળા કલર ઉપર સ્ક્રેચ ઘણા બધા પડે છે, તો તેના માટે મારી બાઇકના પર સ્ક્રેચ દેખાય, તેના માટે આપણે એને બાઇકને સાફ નથી કરતા. આપણે આવી રીતના જ ધોઈએ છીએ. મહિનામાં એકથી બે વાર ધોવાની છે, વધારે ના ધોવાની. અને આ શિયાળો ચાલે એટલે ઠંડી પણ લાગતી હતી, પણ બાઇક ધોવાની થોડી મજા પણ નથી આવતી, કેમ તો શિયાળામાં ઠંડુ પાણી હોય તો ધોવાની મજા પણ નથી આવતી. તો સૌથી પહેલાં આપણે આવી રીતના બાઇક ધોઈએ છીએ. તમે જોતા જશો વિડીયોની અંદર હરેક જગ્યા પર માટી ચોટેલી હતી અને ઉપર હવે શેમ્પૂ બનાવવાનું છે. તો શેમ્પૂના અંદર તમે માથાના વાળ ચોળવા માટે ચીની પ્લસ કોઈ બી શેમ્પૂ ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી આપણે અહીંયા કપડાં ધોવાનો પાવડર હતો, આપણા જોડે શેમ્પૂનો ઉપયોગ નથી કરતા તો કપડાં ધોવાનો પાવડરની અહીંયા આપણે ઉપયોગ કરીએ. અને તમે જોતા જશો એ કપડાની મદદથી આપણે અહીંયા શેમ્પૂ મારીએ છીએ બાઇક ઉપર ને એવી જગ્યા પરથી શેમ્પૂ મારવાનું સ્ટાર્ટ કરવાનું. સૌથી પહેલાં આપણે ઉપરની સાઈડમાંથી શેમ્પૂ મારવાનું ચાલુ કરવાનું, નીચેની સાઈડના અંદરથી જે માટી કપડાના અંદર ચોટે ને તો સ્ક્રેચ પડે છે, તો તેના માટે થોડું એનું પણ ધ્યાન રાખવું પડે છે. અને બાઇક ધોયા પછી કેવી દેખાય છે એ હું તમને કહેવાનો છું, તો વિડીયો તમે પૂરો જોઈને જશો તમને ખ્યાલ આવશે. તો સૌથી પહેલાં આપણે અહીંયા આવી રીતના બાઇક ધોઈએ છીએ. ઉપરની સાઈડના અંદર જેટલી પણ માટી લાગેલી એને ઉપર સૌથી પહેલાં આપણે ઘસેડી નાખીએ. ત્યાર પછી સાયલેન્સર પર ઘણું બધું માટી અને અહીંયા ઓઇલ પણ ચેન્જ કરાવ્યું હતું, બાઇક સર્વિસ કરાવી હતી. તો ત્યાર પછી બાઇક સર્વિસ કર્યા પછી આપણે બાઇકને વોશ નથી કરાવી, તેના માટે ઓઇલ પણ ચોટેલું હતું, ઓઇલને પણ કાઢવાનું છે. અને સૌથી પહેલાં આપણે મિરર, ખાસ મિરરના અંદર પણ ઘણી બધી માટી ચોટેલી હતી અને અમુક જગ્યા પર પાણી પણ ચોટેલું હતું, તેના માટે એના પણ મિરરને પણ સાફ કરતા હતા. મિરર તો આપણે સાફ કરી દીધા હતા. અને ત્યાર પછી થોડું આગળની સાઈડના અંદર પણ ઘણી બધી માટી હતી ટોપા પર અને મડગાર્ડ ઉપર. તો સૌથી પહેલાં આપણી નંબર પ્લેટ ઉપર પણ ઘણી બધી માટી હતી અને ઉપરનો જે આગળનો મડગાર્ડ આવે એના પર બી માટી હતી. અને અહીંયા વ્હીલના અંદર ગ્રીસ અને ઓઇલ પણ ચોટેલું હતું, તો એને થોડું શેમ્પૂ લગાવેલું હોય તો અહીંયાથી આપણે પાવડરનું પાવડર બનાવી દીધો હતો.
તો તેનાથી એને ઓઇલ ચોટેલું એ બધું નીકળી જાય અને આગળના જે સસ્પેન્સર હોય એને બરાબર સાફ કરવા, કેમ તો એનાથી અંદર માટી હોય છે ને તો અંદરની ઓઇલ સીલ પણ ખરાબ થઈ જાય છે. તો પાછળના ટાયરના અંદર પણ ઓઇલ ચોટેલું હતું, તો આપણે આવી રીતના ઘસવાનું છે અને જેટલી પણ માટી હોય ને એ બધી બહાર કાઢી દેવાની. અને ઓઇલ પણ વેરાયેલું હતું, કેમ તો ચેનના અંદર ઓઇલ નાખે છે તો ઓઇલ પણ ટાયર ઉપર પડે છે, પાછલા ટાયર ઉપર. તો પાછલું ટાયર પણ ખરાબ થઈ ગયું હતું અને એના પણ આપણે આવી રીતના સાફ કરવાનું છે. અને તમે બાઇક જોતા હોય તો આવી ફાઇનલી ગાઈસ આપણી ગાડી ધોવાઈ ગઈ છે અને ગાડી ધોયા પછી તેનો લુક તમે જોઈ શકો છો.
ના સાફ કરી દઉં.
અત્યારે એક શોરૂમમાંથી નીકળી હોય ને એવી બાઇકને આપણે ચમકાવી દીધી છે અને કપડાથી પણ સાફ કરવાની બાકી છે. તો કપડાથી સાફ કરશું તો થોડી ચમકી પણ જશે. અને તમે જોતા જશો આ બાઇકને આપણે ઘરે જ જાતે જ જોઈ છે. અને તમને બધાને મારો Gujarati vlog પસંદ આવ્યો હોય તો વ્લોગને એક લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જવાનું. અને આ વિડીયો તમે ફેસબુકના પેજ ઉપર જોવો છો તો ફેસબુકના પેજને એક લાઇક એન્ડ પેજને ફોલો કરીને જરૂરથી જવાનું, કેમ તો આપણી ચેનલ પર આવા જ વ્લોગ અપલોડ કરીએ છીએ અને ફેસબુક પર પણ અપલોડ કરીએ છીએ અને ફેસબુક ઉપર શોર્ટ વિડીયો પણ અપલોડ કરીએ છીએ. તો ફેસબુકના પેજને તમે વિઝિટ પણ કરી શકો છો. તો તમે જોતા જશો અત્યારે બાઇક આપણી ધોવાઈ ગઈ છે અને હવે આને કપડાથી આપણે સાફ કરવાની છે અને કપડાથી સાફ કરી અને આપણે થોડી વાર અહીંયા ઊભી રાખવાની છે, કેમ તો અહીંયાથી. અને તમને મારે બાઇકના કિલોમીટર બતાવી દઉં, અત્યારે મેં બાઇકને કેટલા કિલોમીટર ચલાવી છે. તો મારા બાઇકના કિલોમીટર થઈ ગયા છે અઢાર હજાર કમ્પ્લીટ થઈ ગયા છે અને આપણે અઢાર હજાર અહીંયા તમે જોતા જશો મીટરના અંદર જોવાતું જ હશે. તો નવા બ્લોગમાં મળીએ, ત્યાં સુધી તમારી બધાની રજા લઈએ.